દિનાંક સોળ મે ના રોજ ઉમરેઠમાં પ્રજાપિતા બ્રહ્માકુમારી ઈશ્વરીય વિશ્વવિદ્યાલય અને લાયન્સ કલબના ઉપક્રમે વિના કોઈ મૂલ્યે મને પાંખો આપો નામથી ત્રિદિવસીય સમરકેમ્પનું આયોજન કરવામાં આવ્યું. કિશોર કિશોરીઓ વેકેશનનો સદુપયોગ કરી શકે અને આત્મવિશ્વાસમાં વધારો કરી શકે તે માટે ઉમરેઠ નગરના ધોરણ પાંચથી ધોરણ આઠમાં અભ્યાસ કરતા વિદ્યાર્થી ભાઈ બહેનો માટે સંસ્કાર સિંચનની સાથે વકતૃત્વ, ચિત્ર, સંગીત જેવી કળાઓ તેમજ કેવી રીતે ઝડપથી વાંચી શકાય તે હેતુથી સુંદર સમરકેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. આવો જોઈએ આગળનો રિપોર્ટ ધનંજય શુક્લા સાથે.
નમસ્કાર, સ્વાગત છે આપનું PNGNEWS ચેનલમાં. હું ધનંજય શુક્લા, આણંદ જિલ્લા બ્યુરો ચીફ, અને આજે તાલુકા મથક ઉમરેઠમાં અ, બ્રહ્માકુમારી સેન્ટર છે ત્યાં આવ્યો છું. ત્રણ દિવસનો બા નાના બાળકો માટે સમર કેમ્પ રાખ્યો છે. આજે બીજો દિવસ છે સમર કેમ્પનો અને અહીં બ્રહ્માકુમારીમાંથી જાગૃતિબેન આવ્યા છે, તો આવો એમની જ સાથે વાત કરીએ. અ, ઓમ શાંતિબેન.
ઓમ શાંતિભાઈ.
ત્રણ દિવસ બેન, એ જણાવજો કે આજે ત્રણ દિવસનો ઉમરેઠમાં નાના બાળકોનો સમર કેમ્પ રાખ્યો છે, તેની પાછળ શું ઉદ્દેશ છે અને એના શું લક્ષ્ય લઈને બાળકો પર કેવી અસર થાય એ લઈને તમે ચાલી રહ્યા છો?
બ્રહ્માકુમારી ઉમરેઠ અને લાયન્સ ક્લબ ઉમરેઠના સંયુક્ત ઉપક્રમે બાલ વ્યક્તિત્વ વિકાસ શિબિર, જેને અમે ટાઇટલ આપ્યું છે અમને પાંખ આપો, આ કાર્યક્રમનું આયોજન ત્રણ દિવસ માટે એટલે કરવામાં આવ્યું છે કે બાળકો અત્યારે જે ઉંમરમાંથી પસાર થઈ રહ્યા છે અને એમની પાસે જે આપ્યું છે, જે દુનિયામાં ઓપ્શન્સ છે એમાં આકર્ષણો વધારે છે, આંતરિક પ્રાપ્તિ ઓછી છે. જો આપણે બાળકોને મૂલ્ય તરફ અલગ અલગ લેવલે લઈ જઈ શકીએ, એમને થોડા વધુ એકાગ્ર બનાવી શકીએ અને એમના મન અને બુદ્ધિને વેકેશનમાં પણ ભણવા સિવાયનું ભણવાનું શું હોય છે એ સમજાવી શકીએ, એ લક્ષ્ય સાથે આ સમર કેમ્પનું આયોજન કર્યું છે.
જી જી. અને બેન, એમાં એવું પણ થાય કે ત્રણ દિવસના જે સમર કેમ્પમાં બાળકો આવે છે અને જે અંદરથી જેમને લાગે કે ના, આ વસ્તુ સારું છે, આ શીખવું જોઈએ અને વધુ ઊંડા ઉતરે, તો એ આ જ ઉંમરથી બ્રહ્માકુમારી સેન્ટરમાં આવીને પણ આધ્યાત્મિક જ્ઞાન પ્રાપ્તિને એ વિશે પણ આગળ વધી શકે બાળકો છે?
બાળકો તો વધી શકે, પરંતુ આધ્યાત્મિક જ્ઞાન માટે એમની ઉંમર થોડીક નાની કહી શકાય. એટલે એમને બાલ વ્યક્તિત્વ વિકાસના નામે જ અમે વિચારીએ છીએ કે આગળ ઉપર વન્સ એ વીક બોલાવી અને એમને કંઈક એમના જીવનમાં આગળ વધારી શકીએ, આધ્યાત્મિકતાના પંથે નહીં પરંતુ મૂલ્યોના પંથે. કારણ કે અત્યારે જે કોઈ ક્રાઇસિસ છે ભારત દેશમાં હ્યુમન પર્સનાલિટીમાં, એ એનું જે હ્યુમન બી લાવી અને એમને કંઈક એમના જીવનમાં આગળ વધારી શકીએ. આધ્યાત્મિક પાર્ટ છે. બિંગ એટલે આપણે છીએ જ શાંત, પણ બાળકોને ભૂલાડી દીધું છે કે શાંત છે. આપણે છીએ જ પ્રેમ સ્વરૂપમાં, આપણે પ્રેમના ભિખારી બની ગયા છીએ. તો આ બાળકો પોતાના મૂલ્યોને સમજે, પોતાની જીવન પદ્ધતિને મૂલ્યલક્ષી બનાવે અને ધીરે ધીરે એ એક નવું સેલ્ફ એસ્ટીમ ડેવલપ કરે, એ અમારું લક્ષ્ય છે.
તો દર્શકો, જોઈ શકો છો કે નાના બાળકોનો ત્રણ દિવસનો સમર કેમ્પ અને જેમ આપણે તો કહી શકીએ કે જ્ઞાન સાથે ગમ્મત, એમ નાના બાળકોની જે નાની ઉંમર હોય છે, કાચી ઉંમર, ત્યારથી જીવનના મૂલ્યો શીખે, જીવનની પદ્ધતિ શીખે અને કઈ રીતે જીવનના મૂલ્યો જાળવી રાખવા તે વિશે અહીં સમર કેમ્પમાં બતાવવામાં આવે છે. આભાર. ધનંજય શુક્લ, PNG news.